સામાજિક પ્રસંગમાં અમારે કોઈ પરવાનગી ની જરૂર નથી આજે બે જણ ને માર્યા છે કાલે તમે દસ જણ ને મારશો એટલે અમારે ઘરે બેસીને બંધ બંધ થઈ જવાનું છે એવું નથી

અને બીજા લોકોના બીજા લોકોને બીજા લોકોના હોજે લાગીને અમારા બધા આગેવાનો તમે નજર કેદ કરો કઈ રીતનું ચાલશે અમારો અધિકાર નથી સંવિધાનિક અધિકાર છે અને આ તો અમારો સામાજિક પ્રસંગ છે શ્રદ્ધાંજલિનો એમાં પણ તમે આવી રીતના તમારી તાનાશાહીનો ઉપયોગ કરો કઈ રીતના ચાલશે બિલકુલ ચલાવીએ નહીં અમે અમે અમારા લોકોને રોકવામાં આવે છે સાહેબ આ પોલીસની આખુદ શાહી અમે બિલકુલ ના ચલાવીએ અમને ન્યાય જોઈએ ભાઈ અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ છીએ અમે અમે પોલીસને સહકાર આપીએ છીએ તમારે પણ અમને સહકાર આપવો જોઈએ ને આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે ત્યાં કોઈ રાજકીય પ્રોગ્રામ થોડો છે ત્યાં ભાષણબાજી થોડી થવાની છે અને આદિવાસી સમાજ સિંધ બંધ સમાજ છે અમને સંવિધાનમાં અધિકારો મળ્યા છે અમે અત્યાર સુધીના આંદોલનોમાં ક્યારે સરકારી પ્રોપર્ટીને ખાનગી મિલકતને અમે જાનહાનિ નથી કરી કોઈ વ્યક્તિને અમે ટોચર નથી કરતા અમે કોઈની જમીનો નથી છીનવી કોઈનું શિક્ષણ નથી છીન્યું કે કોઈનું

આટલો મોટો અમારો સમાજ છે અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મરી જતા હોય મારે ત્યાં સુધી કઈ રીતે ચાલશે ત્યાં સુધી અમારા લોકોને તમે આવી રીતના માર દેશે ત્યારે અમે અમારે વેઠવાનું છે ત્યાં સુધી અમારે વેઠવાનું છે અને અમને ન્યાય માટે અમે શ્રદ્ધાંજલિ માં જોઈએ છે એમાં પણ કોઈને વાંધો શું હોવો જોઈએ અમને દુઃખ થાય છે અમારા આદિવાસી સમાજના કેટલાક નેતાઓ આમાં રાજનીતિ કરે છે શાંતિ રાખો આટલો મોટો સમાજ છે શાંતિ રાખો

અત્યાર સુધી પણ આજે પણ અમે સંવાદમાં માનીએ આજે પણ સંવાદ કરીને અમને ન્યાય માગીએ છીએ જે દિવસે અમે કાયદો વ્યવસ્થા સાઈટ પર મૂકીશું સંવિધાન સાઈડ પર મૂકીશું એ દિવસે અમારો સમાજ અમારા ઓજારો સાથે રસ્તા પર હશે અમે એલાન એ પણ કરીશું અમે તો અમને ન્યાય આપો